આજની વાર્તા ભાગ્યનો ખેલ છે. અરે દીકરા હિંમત, તું દિલ્હીથી ક્યારે આવ્યો? નમસ્તે કાકી, હું ગઈકાલે જ આવ્યો હતો. આટલું કહીને હિંમત તેના મિત્રની માતાના પગ સ્પર્શવા લાગ્યો. આશીર્વાદ આપતી વખતે માતા આમ તેમ જોવા લાગી. તેણે પણ દરવાજા તરફ જોયું, પણ કોઈ બોલ્યું નહીં. તે રવિને શોધી રહી છે. ખરેખર તો તેને ઘણું કામ હતું એટલે તે આવી શક્યો નહીં. આગલી વખતે હું તેને મારી સાથે લઈ આવીશ. દીકરાના આવવાની આશામાં તેની આંખોમાં જે ચમક આવી હતી તે અચાનક જ ગાયબ થઈ ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. થોડીવાર પછી રવિના પિતા પણ આવી ગયા અને ત્યાં સુધીમાં આંસુ તેની આંખોમાંથી ગાયબ થઈ ગયા. બાબુજીએ કહ્યું, અરે ભાગ્યવાન, તું કેમ ચિંતા કરે છે? હવે આ આપણું ભાગ્ય છે. જેટલું વહેલું આપણે સ્વીકાર કરીશું તેટલું સારું. અમ્માની સામે રવિના બાળપણની યાદો તાજી થઈ ગઈ. તેણે રવિ માટે ભગવાનને કેટલી પ્રાર્થના કરી હતી. જ્યારે પણ અમ્માને રવિ માટે દુઃખ થતું, તેણે તેને ક્યારેય પોતાની નજરથી દૂર થવા દીધો નહીં. અમ્મા આજે પોતાનો દીકરો ઈચ્છે છે. હિંમત તેમના મિત્રને સમજાવે છે, રોહિત, તું આવી પ્રગતિનું શું કરશે? કે તું તારા માતા પિતાના વૃદ્ધાવસ્થામાં સહારો ન બની શકે? તને ફક્ત તારી કમાણી અને પૈસાની ખબર છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તારા માતા અને પિતા કઈ સ્થિતિમાં જીવી રહ્યા છે? હિંમત રવિને સમજાવવા માગતો હતો. હિંમત, જો તું મારો મિત્ર છે તો તમારી જાતને ફક્ત મિત્રતા સુધી મર્યાદિત રાખો. મારા પરિવારમાં મામલામાં દખલ કરવાની જરૂર નથી. તારે વચ્ચે આવવાની જરૂર નથી. આ મારું જીવન છે. હું તેને મારી ઈચ્છા મુજબ જીવી શકું છું. હવે મારે તને પૂછવાની જરૂર નથી કે મારું જીવન કેવી રીતે જીવવું, મારા માતા પિતા સાથે કેવી રીતે જીવવું. એક દિવસમાં અહીં ઘણા બધા દર્દીઓ આવે છે. જો હું તેમને છોડીને એક દિવસ માટે પણ જાઉં તો મને હજારો રૂપિયાનું નુકસાન થશે. નુકસાન કોણ ભરશે? કોણ ભરપાઈ કરશે? હું મારી કારકિર્દી છોડીને ગામમાં રહી શકતો નથી. ગામમાં શું છે? અને હું મમ્મી અને પપ્પાને અહીં રહેવાનું કહું છું, પણ ખબર છે કે તેઓ ગામ નહીં છોડે. અને જ્યાં સુધી પૈસાની વાત છે, હું અહીં કમાઉં છું. હું એટલા પૈસા કમાઉં છું કે હું તેમને દર મહિને પૈસા મોકલી શકું છું. મારો પોતાનો પરિવાર છે, તેઓ પણ પૈસા કમાય છે.
પણ મમ્મી અને પપ્પા છે તે મને દર મહિને પૈસા મોકલવાનું કહે છે. રવિ, તું ડૉક્ટર છે અને તું એટલા પૈસા કમાય છે કે તું તારા મમ્મી પપ્પાને થોડા પૈસા મોકલી શકે. તું તેમને સમય આપતો નથી, તેમને પણ તને મળવાનું મન થતું હશે. એક વર્ષ થઈ ગયું છે, તું તારા મમ્મી પપ્પાને મળ્યો નથી. તેઓ પણ પોતાના દીકરાને મળવા માટે ઝખતા હશે. આ બધી વાતો કહી રહ્યો હતો, પણ રવિને આ વાતો સાંભળવામાં કોઈ રસ નહોતો. રવિ તેના મમ્મી પપ્પાનો એકમાત્ર દીકરો હતો. તે દરેક કામ ખંતથી કરતો હતો અને પિતાને પૂરો વિશ્વાસ હતો કે તેનો દીકરો મોટો થઈને તેની સેવા કરશે અને તેનું કામ સંભાળશે. જ્યારે તે થોડો મોટો થયો ત્યારે તેની ભેંસ એકવાર બીમાર પડી ગઈ અને પિતાએ તેને પશુ ડૉક્ટરને બોલાવવાનું કહ્યું. જ્યારે ડૉક્ટર આવ્યા ત્યારે તેમણે સારવાર માટે પિતા પાસેથી અનેક પ્રકારના અભિનંદન લીધા. રવિએ જોયું કે ગામમાં આવતા જતા લોકો તેનું સ્વાગત કરી રહ્યા હતા. રવિએ વિચાર્યું કે જો પશુ ચિકિત્સકને આટલું માન મળે છે તો પછી માણસો માટેના ડૉક્ટરને કેમ ન મળે? અને તે દિવસથી તેણે નક્કી કર્યું કે હવે તેણે ડૉક્ટર બનવું છે અને તેણે પ્રવેશ પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી. અમ્મા રવિને ડૉક્ટર બનવા નહોતી માંગતી. તે જાણતી હતી કે ડૉક્ટર બન્યા પછી રવિ શહેરમાં જશે અને તેમનાથી દૂર થઈ જશે. પરંતુ રવિ મક્કમ હતો અને તેણે બાપુજીને એમ કહીને મનાવી લીધા કે તે ડૉક્ટર બનવાનું છોડી દેશે અને ગામ લોકોની સેવા કરશે. રવિની પસંદગી થઈ અને તે શહેરમાં ભણવા ગયો, પરંતુ અમ્મા ચિંતિત થઈ ગઈ અને કહેવા લાગી કે તમારા કામ અને રવિનું ધ્યાન કોણ રાખશે? પછી બાબુજીએ કહ્યું, હું તેના માટે છું. તમે ફક્ત ભગવાનને પ્રાર્થના કરો કે તે એક સારો વિદ્યાર્થી બને. બાબુજી પાસે ડૉક્ટર તરીકે ભણવા માટે એટલા પૈસા નહોતા, તેથી તેમણે તેમની દુકાન ગીરવે મૂકીને પૈસાની વ્યવસ્થા કરી અને દર મહિને પૈસા મોકલવાનું શરૂ કર્યું. અમ્માજી દુકાન ગીરવે મૂકવામાં પક્ષમાં નહોતા, કારણ કે તે જાણતી હતી કે તે ફરીથી તેને છોડી શકશે નહીં. પરંતુ રવિએ કહ્યું કે તેને એટલા પૈસા મળશે કે તેની અમ્મા અને બાબુજી રાજ કરશે. એટલા પૈસા હશે કે તેના માતા અને પિતા રાજ કરશે. થોડા વર્ષો પછી રવિએ પોતાનો મેડિકલ અભ્યાસ પૂર્ણ કર્યો અને તેને ખૂબ સારી હોસ્પિટલમાં નોકરી મળી.
બાબુજી ઈચ્છતા હતા કે તેનો દીકરો તેના ગામની છોકરી સાથે લગ્ન કરે, પરંતુ રવિએ સ્પષ્ટ કહ્યું કે તેને એક છોકરી મળી છે જે તેની સાથે કામ કરે છે. અને રવિએ તે ડોક્ટર પૂર્વા સાથે લગ્ન કર્યા. પૂર્વાને પણ તેની જેમ તેમના માતા-પિતા પ્રત્યે નફરત હતી અને પૂર્વા નહોતી ઈચ્છતી કે તેના માતા અને પિતા તેની સાથે રહે. માતા અને પિતા આ જાણતા હતા અને તેથી તેઓ રવિના ઘરે આવતા નહોતા. જ્યારે પિતાએ રવિ પાસે ગીરવે મૂકેલી જમીન છોડાવવા માટે પૈસા માંગ્યા ત્યારે રવિએ સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે હવે તમારા માટે નોકરી શોધો અને દુકાનને ભૂલી જાઓ. બાબુજીએ કહ્યું, અમે ખૂબ મહેનત કરીને દુકાન બનાવી હતી. જો આ દુકાન ન હોત તો અમે તને શિક્ષિત કરી શક્યા ન હોત કે તને ડોક્ટર બનાવી શક્યા ન હોત. પરંતુ તેને આ બધી બાબતોમાં કોઈ રસ નહોતો. રવિની પત્ની પૂર્વા પણ ડોક્ટર હતી. જ્યારે તેમનો દીકરો થયો ત્યારે તેમણે 6 મહિના પછી પોતાના દીકરાને કેરટેકરમાં છોડી દીધો અને કામ કરવા લાગ્યા. હવે તેઓ ઈચ્છતા હતા કે રવિ પોતાના પુત્રનો ઉછેર પોતાના હાથે કરે. પરંતુ પૂર્વાએ નક્કી કરી લીધું હતું કે તે પોતાના દીકરાને બીજા કોઈને નહીં આપે. એટલા માટે જ્યારે પણ અમ્મા બાબુજી શહેરમાં આવતા ત્યારે તે કોઈને કોઈ બહાનું બનાવતી. ગામમાં અમ્માને યાદ આવવા લાગ્યું કે રવિનો દીકરો ધર્મ હવે મોટો થઈ ગયો હશે. તે હવે ચાલવા લાગ્યો હશે. ઘણા મહિના થઈ ગયા છે. અમે અમારા પૌત્રનો ચહેરો પણ જોયો નથી. બાબુજી કહેવા લાગ્યા, અમે વિચાર્યું હતું કે રવિ અહીં ગામમાં ડોક્ટર બનશે અને અમારી સાથે રહેશે અને રવિના દીકરાનું હાસ્ય અમારા આંગણામાં ગુંજી ઉઠશે. ઘરનું આંગણું ઉજ્જડ છે. જો રવિ અહીં હોત તો આખું ઘર ખુશીઓથી ભરાઈ ગયું હોત. રવિ દુકાન રહેવા દીધી નહીં અને હવે આ હાથમાં કોઈ કામ કરવા માટે પૂરતી તાકાત નથી. અમ્મા બાબુજીની તબિયત બગડવા લાગી હતી. જ્યારે હિંમતે અમ્મા બાબુજીની હાલત વિશે કહ્યું ત્યારે તે તેમને આ રીતે જોવા લાગ્યો, કારણ કે પૂર્વા મા બાબુજીને પોતાની સાથે રાખવા તૈયાર નહોતી, પરંતુ તેમના માટે પૈસા પૂરતા નહોતા. ડોક્ટર દીકરાના માતા-પિતા હવે ગરીબીમાં જીવવા માટે મજબૂર હતા. તેમની હાલત બગડતી જોઈને રવિ તેમને સગા-સંબંધીઓના ડરથી પોતાના સાથે લઈ ગયો, પરંતુ પૂર્વાએ તેમને તેમના ઘરે આવવા દેવાની ના પાડી દીધી અને રવિને વૃદ્ધાવસ્થામાં છોડી દેવા કહ્યું. અમ્મા બાબુજીનું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું હતું. કેટલી વિડંબના છે કે ડોક્ટરના માતા-પિતા વૃદ્ધાવસ્થામાં રહેવા માટે મજબૂર છે.
રવિનો દીકરો ધર્મ પણ હવે મોટો થઈ ગયો હતો અને તેનામાં પણ ડોક્ટર બનવાની હિંમત હતી. તેમણે તેને ભણવા માટે વિદેશ મોકલ્યો. રવિ પોતાની બધી બચત રોકીને અને થોડી લોન લઈને પોતાના દીકરા ધર્મ માટે એક મોટી હોસ્પિટલ ખોલી. વિદેશમાં ભણીને જ્યારે તે ભારત પાછો ફર્યો, ત્યારે તેણે તેને આશ્ચર્યચકિત કરીને પોતાની હોસ્પિટલ બતાવી. પરંતુ ધર્મે સ્પષ્ટપણે કહ્યું કે તે ભારતમાં રહેવા તૈયાર નથી. તે વિદેશમાં સ્થાયી થવા માંગે છે. રવિ અને પૂર્વા બંને સ્તબ્ધ થઈ ગયા. ધર્મ, તું શું કહી રહ્યો છે? પૂર્વા કહેવા લાગી, અમે વિચાર્યું હતું કે અમારો દીકરો મોટો થઈને અમારું નામ રોશન કરશે. તે અમારી હોસ્પિટલને આગળ લઈ જશે. પણ તેં અમને એક ક્ષણમાં અજાણ્યા બનાવી દીધા. દીકરા, આપણા દેશમાં શું ખોટું છે? આપણી પાસે બધું છે. આપણી પાસે અહીં તમામ પ્રકારની આધુનિક સુવિધાઓ છે. પણ મમ્મી, હું વિદેશની એક છોકરીને પ્રેમ કરું છું અને મેં તેની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. તું તારો નિર્ણય બદલી શકે નહીં? જો હું અહીં નહીં રહું, અહીંયા મારો કોઈ ફાયદો નહીં થાય. મારી ફ્લાઇટ કાલે છે અને મારે કાલે જ જવું પડશે. ધર્મ તેના શબ્દો પર અડગ રહ્યો. રવિ અને પ્રિયા બંને ચોંકી ગયા. તેઓ પોતાના કાન પર વિશ્વાસ કરી શક્યા નહીં. ધર્મ, અમે બંને તને ડોક્ટર બનાવવા માટે ખૂબ સહન કર્યું છે. અમે અમારા જીવનની કમાણી દાવ પર લગાવી દીધી છે અને હવે તું અમને છોડીને જઈ રહ્યો છે? અમારા ઉછેરમાં શું ખામી હતી જે તેં આજે અમને બતાવી? પૂર્વાના હાથપગ સુન્ન થઈ ગયા હતા. તેણે કહ્યું, હું તારા વિના નહીં રહી શકતી. મારા દીકરા, ધર્મએ કહ્યું, તું શરૂઆતથી જ મારા વિના જીવી રહી છે. તેં મને કેરટેકરમાં છોડી દીધો, જે સમયે મને તારી સૌથી વધુ જરૂર હતી. તે સમયે તું તારા કામમાં વ્યસ્ત હતી. પપ્પા પાસે મારા માટે સમય નહોતો. તું મને ક્યારેય મારા દાદા-દાદીને મળવા દેતી નથી. જો તમને બંનેને મારા વિના રહેવાનું મન ન થાય, તો તમે વૃદ્ધાશ્રમમાં પણ જઈ શકો છો અને ગમે તેમ પણ દાદા-દાદી પણ વૃદ્ધાશ્રમમાં જ રહે છે ને? તો પછી તમે કેમ નથી જતા? આ સાંભળીને પૂર્વાને લાગ્યું કે જાણે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. તેને લાગ્યું કે ધર્મના રૂપમાં તેના પોતાના કાર્યો તેની સામે આવી ગયા છે. પૂર્વા ઊંડા વિચારોમાં ખોવાઈ ગઈ. તે વધુ કંઈ બોલી શકી નહીં અને તેના રૂમમાં ગઈ. આજે રવિને એવું લાગતું હતું કે કોઈએ તેના પર પાણીની ડોલ ફેંકી છે. તે હિંમતને યાદ કરી રહ્યો હતો, જે તેને દરેક ક્ષણે તેની ફરજો યાદ કરાવતો હતો. પરંતુ તેણે ક્યારેય તેના મિત્રની વાત સાંભળી નહીં.
થોડા શાંત થયા પછી રવિ અને પૂર્વાએ નક્કી કર્યું કે તેઓ વૃદ્ધાશ્રમમાં જશે. બીજા દિવસે જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા ત્યારે તેમને જોઈને અમ્મા અને બાબુજીની આંખો ચમકી ગઈ. અમ્મા વિચારી રહી હતી કે આજે તેની પુત્રવધુ કોને મળવા આવી છે? અમ્મા અને બાબુજીનું આ વર્તન જોઈને પૂર્વા શરમથી જમીનમાં ઘસી રહી હતી. તે વિચારી રહી હતી કે આપણે અમ્મા અને બાબુજી સાથે આટલું ખરાબ કર્યું છે અને આજે પણ અમ્મા અને બાબુજી અમારી સાથે એ જ પ્રેમથી વાત કરી રહ્યા છે. આ બધું પૂર્વા વિચારવા લાગી. પછી હું બધાને અમ્મા બાબુજીને અમારા ઘરે લઈ આવ્યો. જ્યારે અમે ઘરે આવ્યા ત્યારે ધર્મ અમારી સામે ઊભો હતો. પૂર્વા અને રવિ હસ્યા. આશ્ચર્યચકિત થઈને પૂર્વાએ પૂછ્યું, દીકરા, આજે તારી ફ્લાઇટ હતી? મમ્મી-પપ્પા, હું તમને ખોટું બોલ્યો. મારી ફ્લાઇટ નહોતી અને હું મારા પોતાના દેશમાં રહેવા માંગુ છું અને તમારી સાથે રહેવા માંગુ છું. મને ખબર હતી કે તમે બંને મારા દાદા-દાદીને વૃદ્ધાશ્રમમાં છોડી ગયા છો. હિંમતકાકાને તમે વૃદ્ધાશ્રમમાં વાતો કરતા સાંભળ્યા હતા. જ્યારે તમે કાકાની વાત ન સાંભળી ત્યારે તેમણે આવીને મને બધું કહ્યું. જ્યારે મને ખબર પડી કે મારા દાદા-દાદી વૃદ્ધાશ્રમમાં રહે છે ત્યારે મારું હૃદય દુઃખી થયું. હું બાળપણથી જ પ્રેમ માટે ઝંખતો હતો અને હું ઈચ્છતો હતો કે મારા દાદા-દાદી તેમના બાળકો સાથે રહે. મને ખબર હતી કે તમે બંને મને સમજી શકશો નહીં. તેથી જ મેં આ બધું નાટક કર્યું જેથી તમે સમજી શકો કે બાળકો વિના માતા-પિતાનું શું થાય છે. હું વર્ષોથી મારા દાદા-દાદીના પ્રેમ માટે ઝંખતો હતો. હવે હું મારા માતા-પિતા અને દાદા-દાદી સાથે પ્રેમથી રહેવા માંગુ છું. રવિના શબ્દો સાંભળીને અમ્મા અને બાબુજી ખૂબ ખુશ થયા. ભૈયા તેના ચહેરા પર ઉદાસ સ્મિત હતું. આજે ધર્મને તેનો પ્રેમ મળ્યો. દાદા-દાદી, અમ્મા અને બાબુજીને પોતાનો પરિવાર મળ્યો, જેની સાથે તેઓ રહેવાનું સ્વપ્ન જુએ છે. મિત્રો, માતા-પિતા હજારો સમસ્યાઓ સહન કરે છે અને તેમના બાળકોને ઉછેરે છે. તેઓ તેમના બાળકોને પૂરા દિલથી ગળે લગાવે છે અને તેમની બધી સમસ્યાઓ દૂર કરે છે. તેઓ તેમના બધા સપના અને ખુશીઓનું બલિદાન પણ આપે છે અને તેમના બાળકોની ખુશી માટે જીવે છે. માતા-પિતાનું સપનું હોય છે કે તેમનું બાળક મોટું થાય અને પોતાના પગ પર ઊભું રહે અને ઘણા પૈસા કમાય અને એક દિવસ મોટો માણસ બને.
અને તેમના વૃદ્ધાવસ્થાનો સહારો બને. પરંતુ તે જ બાળકો તેમના માતાપિતાને લાચાર છોડી દે છે. સત્ય તો એ છે કે માતાપિતાનો પરિવાર તેમના પુત્ર, પુત્રવધુ અને તેમના બાળકોથી બનેલો હોય છે. ફક્ત તમારી જવાબદારીઓ પૂરી કરવી પૂરતું નથી, પરંતુ હંમેશા તમારા માતાપિતા સાથે રહો. આ જ તેમને ખુશ કરે છે, જે તેમના ચહેરા પર ચમક તરીકે દેખાય છે. તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને અમને જરૂર જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ખૂબ ખૂબ આભાર.